આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે શ્રાવણ માસના પ્રથમ સોમવારે સોમનાથ તીર્થમાં ભાવિકોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. વહેલી સવારે ચાર વાગ્યે મંદિરના દ્વાર ખુલતા સતત લાંબી કતારોમાં ભાવિકો દાદા સોમનાથના દર્શન માટે ઉમટી પડ્યા હતા. સોમનાથમાં આવતા ભાવિકોએ ભગવાન સોમનાથની વિવિધ રીતે પ્રાર્થનાઓ કરી છે, જેમાં ભારત વર્ષનું કલ્યાણ થાય, સમગ્ર માનવજાત સુખી થાય અને સમગ્ર સૃષ્ટિમાં શાંતિ પ્રસરે તેવી ભાવિકોએ સોમનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના કરી છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા સોમનાથમાં ભાવિકોને લઈને વિશેષ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે.
હું સોમનાથના ચારે ચાર સોમવાર અહીંયા આવું છું અને મને સોમનાથ મહાદેવ પર બહુ પ્રેમ છે અને શિવ મારા ગુરુ છે અને હું શિવની શિષ્ય છું.
દર શ્રાવણ મહિનાના પહેલા સોમવારે હું અહીંયા હોવ જ છું અને દર્શન કરીને ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ. અને ખરેખર ટ્રસ્ટની જે સોમનાથ ટ્રસ્ટની જે સગવડ છે, અંદર જે પોલીસની કામગીરી, ખરેખર અમે ધન્યતાઓ અનુભવીએ છીએ કે એ લોકોની કામગીરી અમે બિરદાવીએ છીએ. બિલકુલ તકલીફ નથી પડી અને રહેવા કરવાનું અત્યારે જે આ ફેસિલિટી ગયા વર્ષે આટલું નહોતું, અમે આ વર્ષે જોયું તો ઘણું બધું ડેવલપ કર્યું છે. અને ખરેખર આ ડેવલપના લીધે જે આજે વસ્તી આટલી બધી વધી ગઈ છે ને જે દર્શન માટે દર્શનાર્થીઓ વધી ગયા છે, પણ બિલકુલ કોઈ કોઈને અથડાતું નથી. જે આપણા મોબાઈલ, શૂઝ રેન્ક બધું એટલું સરસ એ લોકોએ સગવડ આપી છે કે દર્શનાર્થીઓને બિલકુલ તકલીફ નથી પડતી.
સવારે વહેલા ઉઠીને અમે દર્શનનો લાભ લીધો. દર્શનનો લાભ લીધા પછી અમે એવું મનોકામના કરી કે ભાઈ, પ્રથમ સોમવાર છે આજે, જન્માષ્ટમી બી સોમવાર છે, બોતેર વર્ષનો યોગ છે, રક્ષાબંધન બી સોમવારે આવે છે, અમાવાસ્યા બી સોમવારની છે. અને મનોકામના દરેક ભક્તોને કરું છું કે માતાજીના ધજાના દર્શન બી કરે અને મનોકામના મહાદેવ પૂર્ણ કરે એવી મનોકામના પૂર્ણ કરું છું.